શાંતિથી વાત કરો ની તો બરાબર છે, બાકી આ બંકો એકલો જ કાપી.
આપ સૌનો સાથ સહકાર જરૂરી છે મિત્રો. Please most welcome my SP Hindustani.
એટલે તને ખબર ના હોય ને તો હું તને કહી દઉં.
મિત્રો, મહેમાનો,
એ વપડો, શાંતિથી વાત કરો ની તો બરાબર છે, બાકી આ બંકો એકલો જ કાપી છે એમ. હા.
મિત્રો, એસપી હિન્દુસ્તાને પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો અને સ્ટેજ ઉપર બાકીના જે વધારાના વ્યક્તિઓ પ્લીઝ નીચે ઉતરી જાઓ. મિત્રો, વધારાના મિત્રો નીચે ઉતરી જાઓ પ્લીઝ. પ્લીઝ મિત્રો, મિત્રો વચ્ચે જગ્યા રાખો. મિત્રો શાંતિ રાખો. મિત્રો, મિત્રો આ રસ્તો ખુલ્લો રાખો પ્લીઝ યાર. અરે યાર, આવા દો એમને, પેલા આવા દો પ્લીઝ. મિત્રો પ્લીઝ. મિત્રો, આ સ્ટેજ ઉપરની જે એક્સ્ટ્રા માણસો છે પ્લીઝ નીચે આવો, મર્યાદા જાળવો પ્લીઝ.
એટલે તને ખબર ના હોય ને તો હું તને કહી દઉં.
મિત્રો, સ્ટેજની મર્યાદા જાળવો યાર, સ્ટેજની બી કેપેસિટી મર્યાદા જાળવો.
બરાબર છે, બાકી આ બંકો એકલો જ કાપી છે એમ. હા. કે તેરે નામ કા કુત્તા પાલુ, બહુ વિચારીને બોલજે.
તાળીઓનો ગડગડાટ કરો. આ રસ્તો રાખજો, આપણા મહેમાન આવે છે. મફુ કાકા, ધોકા ઉડાડજો ધોકા. હવે મિત્રો, આપણે જેની ચા પીવા આવ્યા છે એવા હરીભા, હરીભાનું સ્વાગત કરશે આપણા જીતુસિંહ. મિત્રો, આપણા હરીભાને, મિત્રો, આ બાજુ આવી જાઓ, જે હોય સાઈડમાં આવી જાઓ. અરે યાર, જેની ચા પીવા આવ્યા છે એનું સ્વાગત થાય, કશું બોલતા કેમ નથી? હેલો, આપણા એસપી હિન્દુસ્તાનીના, અરે અરે યાર, બીકે નો પડઘો પણ આવો ગાંડો પડઘો ના હોય. આપણા લાડીલા એવા ફૂમતાજીનું સ્વાગત કરશે કનુભા. આયો મારો બંકો આયો.
ગમે એવો બંકો હોય ને તો વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર નેતી થાય.
આયો આયો. આપણે હવે ભાવેશભાઈનું સ્વાગત કરશે મોહબ્બતસિંહ.
નેતી થાય.
હવે મિત્રો, હવે આપણા ભૂપતસિંહ, એટલે કે આપણા ભૂપત. અરે યાર, સેલ્ફી કરી કરો. ઊભા હોય કે તમારે જે કરવું કરો, હું એમને જ માઇક આપવાનો છું, તો થોડી શાંતિ રાખો. હોય તો સ્ટેજથી દૂર જાઓ અને શાંતિ રાખો પ્લીઝ. મિત્રો, તમારી ઈચ્છા છે ફૂમતાજીને માઇક આપું? તો સ્ટેજથી થોડા દૂર જાઓ, સ્ટેજથી દૂરી રાખજો. જો બાઉન્સરો તમને હાથ અલગ કરી જશે જો સ્ટેજ ઉપર ચડી ગયા તો. આયો મારો.
થોડા થોડા પાછા જતા રહો, થોડા થોડા પાછા જો, થોડા થોડા પાછા જો. હા, અલા આ તો ડીસાના બંકા કેવું. હે?
હા, બેહી જો એટલે પાછળ વાળાને થોડુંક દેખાય એમ. હા, નકે આના બંકા બધા માણ છે, હાઈડમાં તો ઊંચા ઊંચા છે. શું કહેવું? તાણી પછી ઈકો થોડો ઓછો કરજો. હાલો, હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? એટલે ડીસા, બરાબર? ડીસા એટલે બનાકોઠો. બનાકોઠાનો અવાજ યાર આટલો તકડો, એટલે આવું ના હોય યાર, ભડકો પડવો જોઈએ. હરીફાની ચા કને લેવાની છે? અહીં તાણી પછી
હેલો. તે ના બે એને મોગી માની સોગન.
મોગી માંથી જ કોઈ બિયાતું જ નહીં મારું બધું. લે, એટલે રમકડું નહીં આવ્યો. હે,
ખરેખર ની મોનો ની તો ધૂણતું ધૂણતું આ ડાબડી મુઠા જોડે આપવું પડશે.
એ એ એ ઇજ્જતથી વાત કર, ઇજ્જતથી વાત કર, તને કહું હું. અરે બનાકોઠો નહીં, લે બનાકોઠો ભૂલી ગયો તો યાર.
એમ નહીં, ચકરી છે યાર, હવે એક નંબરનું ચકરી.
એટલે હું ચાની એડ આલતો હતો ને એટલે આમાં બધું ફોન ભૂલી ગયો એમ. હં, બાકી વધારાનું બોલવાનું નહીં આવતું. આગળ તમને કહું હું માપમાં રહેજો.
એમ નહીં.
ઓવે
અબે તેરે નામ કા કુત્તા પાલુ. એક થાપ મેલ્યો ની તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તું ગોઠિયા ખાય.
એ વાપર મારી વાત, ડીસાનું બોર્ડ હોયથી શેટું નહીં, પણ એ દોડાયો નહીં તો શેટું પડી જાય, તને કહું હું.
એટલે એમ નહીં, અમે તો ડીસા અમાર તો નજીક જ છે, ઓએમ પાટણ દૂર નહીં પડી જાય. અને આ ખબર છે, એટલે બનાકોઠાના વિફરેલા વાઘ છે, બનાકોઠાના વિફરેલા વાઘ. એટલે
તાણી પછી એટલે જો હવે બનાકોઠામાં આયા છે, બરાબર? અને એમાંય કે અમારી આખી ટીમ તો પહેલી વાર ગણો નહીં તોય સાચું, કે પહેલી વાર બનાકોઠામાં આખી ટીમ આવી હોય ને તોય સાચું એમ. એટલે અમે 107 વાળાથી વીડિયો બનાવો, બરાબર? તમે બધા જોવો જ છો ને? હા, સવારે વહેલા 7 વાગે વીડિયો ચાલુ કરીને તમે બધા બેસી જશો. છો. અને એક તમને પાક્કો વિશ્વાસ હોય છે કે ઓયના વિડીયોમાં કોઈ દાડો ખરાબ શબ્દ હોતો નહીં. એટલે જુઓ, આવો ને આવો વિશ્વાસ તમે હરીફાની ચામો રાખજો. એ હાલ જે ક્વોલિટી છે ને એની આજીવન રહે લે.
હા હો. એ આમ તો હું આનો વિશ્વાસ નહીં કરતો, પણ ઓની ચાની વાત કરી ને 101% વાત સાચી છે કે જેવી વિડીયોની ક્વોલિટી છે ને મારી, એવી હરીબાની ચાની ક્વોલિટી છે હો. ટેસ્ટમાં બેસ્ટ હરીબાની ચા.
બાકી ઓની ક્વોલિટી ખતમ થઈ ગઈ હો.
આપણે છે ને, આપણે તે જ ભાગશે ને અમે પડશે ને તો વાંધો નહીં આવે, બરોબર?
હરી હરી જોઈ ગયો. હરી હરી.
હરી હરી રહ્યો ને હરી, હરીન કાકો, હરીન કાકો તેતરોબા હતા ને, તેતરોબા.
એ કાતરાઈ લે.
એ કાતરે કાતરે.
તમે બારનું નામ બદલી નાખ્યું.
તેતરો બા તો આ ડાબડી મુઢા ડોહો હતા.
એ એ.
પણ આપણે કાતરોબા હતા ને, એ હરીન ગમે તેમ ગમે તે કઈ ગયા હતા, એટલે ચા વિશે બે શબ્દો કીધા છે. એ તમે ખાલી વાપડો, હરી કાળું હુકી છે.
એવી રીત નહીં કહું.
હા?
એવી રીત નહીં કહું.
તો?
આપણા બધા માણસો વાયકણ ઊભા છે લાઈનમાં અને ઈ એની હાથમાં આપણે ચાનું પેકેટ હશે તાણી ક્યાં હું
હા. હા. હા.
2 મિનિટ ખાલી સ્ટેજ પર થોડી જગ્યા કરી નાખો.
આવો કે ખેગાર બલ્લુ.
અમારી આખી ટીમ વાયકણ ઊભી એવી જગ્યા કરી નાખો અને આ બધાના હાથમાં ચાનું એક એક પેકેટ આપી દો બધા. તો માર કાકો શું કહેતા? ના ના ના, એમ નહીં. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચા. તો હરીભાની ચા કને કને લઈ જવાની છે? કને કને લઈ જવાની છે? પાછળથી અવાજ નહીં આવતો. હા, એમ લાલભાનો બધો સ્ટોક ખાલી થઈ જાવ તો આજ. હા.
મારે જો આપણી જેમ જે વહેલા નશો કરતા હોય ને નશો, એના કરતે હરીબાની ચા એક રકેબી પી દાજો, એટલે એ મજા આવશે એમ.
તો પછી હાર વહેલા 5 વાગે શું કા જતો રહી અડ્ડે તાણ?
એટલે આની ચાનું પેકેટ હવે તું લઈ જાજે, હા, હું તો લાયો કિલોનું.
તું બોલો છે ને પેલું તો તું લઈ જાજે તેમ કહું હું. એવું મને ખબર જ નહીં.
ઉવે તારા મને એટલે કાલ તો પિંચું મારા ઘેર તું.
એ વાત સાચી.
અને
તો તાળીઓના ગળગળાટથી સ્વાગત કરો. પહેલા તો તાળીઓ પાડો બધા. હા, ઉતાવળી. ખૂબ ખૂબ આભાર ભાઈ.
ભાઈ, એક જ મિનિટ, એક મિનિટ. હરીબા ઉભા રહો. તારે થોડીક ઓછી પડી છે. અરે ચાહક છે, બરાબર પકડો. અરે ચાહક છે, ઓને કેન્સર છે, બરાબર? એટલે દુઃખ જેવી વાત કહેવાય. તોય આરા ગિફ્ટ લઈને આયા છે, એટલે એના માટે તાળીઓ.
એ બદલ અમારી એસબી હિન્દુસ્તાની ટીમ દિલથી તમામ ચાહક મિત્રોનો આભાર વ્યક્ત કરે છે. લાલભા. તો બધાને ખબર તો પડી જ ગઈ છે કે ડીસાની અંદર આપણે હરીભા ચાની એજન્સી લાલભાને અને જીતુભાને આલી છે, બરાબર? તો ડીસા તાલુકાની અંદર જેટલા ગોમડા આવી છે, બરાબર, એ બધા ગોમડામાં ચા પહોંચાડવાની જવાબદારી અમે લાલભાને અને જીતુભાને આલો છે. ઘેર ઘેર હરીભાની ચા પહોંચવી જોવે, પહોંચવી જોવે, પહોંચવી જોવે.
હવે તમે લગભગ 8 વર્ષથી, જ્યારથી એસબી હિન્દુસ્તાની ચેનલ ચાલુ કરી ત્યારથી બનાસકાંઠાનો એક આગવો સપોર્ટ છે અમારે, બરોબર? અને ગણીએ તો ખરેખર બનાસકાંઠાનો બહુ મોટો સપોર્ટ છે. એટલે જેવો તમે અમારે વિડીયોમાં સપોર્ટ કર્યો એવો હરીભાની ચામાં પણ સપોર્ટ કરશો એવો વિશ્વાસ છે. એટલે હરીભાના કાકો કહેતા કે વડીલોની એક જ રાય,
હરીભાની ચા.
अबे छोटे, मुझसे टकराने की गलती मत कर। क्यों? अपने बाप को भेज, तेरे बस की बात नहीं है।
પોતાના કોડામાં દમ હોય તો જ કાંડ કરાય, બાકી ફોન કરીને બોલાવવા પડે એના કાંડ જ ના કરાય ભાઈ.
DJ Veer.
Hello, hello રેખા, ઓ પ્રિયા, રોવા કા છે? તને મારી સોગન, પેલા કે રોવા કા છે?
યાર, તમારા છોકરાને કહી દેજો, આજ હું અહીંથી નીકળ, તમારા છોકરાએ મને પથ્થર મેલ્યો કે ચો વાજ્યો? કે ના, અહીંથી નીકળી ગયો. તો કે એ આપણો નહીં હોય. કે ચમ? કે આપણો હોય તો રંગી નાખે.
પેલડી સાઈડ જવાના, પેલડી સાઈડ જવાના.
ગરમી બહુ લાગે. ભરતસિંહ, આપણે આ ગાડીમાં ભરતસિંહ બેઠા છે. એવા ભરતજી છે. ભરતજી ગાડી. અભી કઈ ગાડી દીધી, ગાડી છે ક્રેટા.